ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ છ અગિયાર બે હજાર પચીસ અને ગુરુવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો છ હજાર આઠસો પ્લસ અને સફેદ કાંદાની આવકની વાત કરીએ તો ચૌદસો પ્લસ. તો ચાલો હવે આપણે હરાજીમાં જઈએ, શું ભાવ થાય તે જણાવીએ.
બાવીસ
કાના તું કેતી લે હજી સાનો મનો.
બાવીસ રૂપિયા ચારસો બાવીસ બાવીસ રૂપિયા તમારે ચારસો બાવીસ બાવીસ રૂપિયા ચારસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચારસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલ ભાઈ ચારસો ચોવીસ
થોડાક ભાવ વધે પછી. હાલો હાલો સમજાવો.
બાબુ નીચે રાખો.
ચોવીસ ચોવીસ રૂપિયા ચારસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ચારસો આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ચારસો ને ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બોલ ભાઈ ચારસો ઓગણચાલીસ ચાલીસ ચાલીસ ચારસો ને ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેતાલીસ ઓગણચાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચારસો ને ત્રેપન રૂપિયા બોલો ભાઈ કોઈને ચારસો ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચારસો ચોપન
પચાસ
બાપુ શહેર અંદર રાખો.
ચોપન રૂપિયા ચોપન
લગડી માલ છે ભાઈ,
ભાઈ કોઈ ચારસો ને ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચારસો ચોપન બોલો ભાઈ પંચાવન પંચાવન રૂપિયા ચારસો પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા ચારસો છપ્પન છપ્પન રૂપિયા ચારસો છપ્પન ચારસો ને છપ્પન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ચારસો અઠાવન અઠાવન રૂપિયા ચારસો અઠાવન અઠાવન રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો અઠાવન એક થેલી ખાલી કરો ભાઈ.
સારું છે બાપભાઈ. આ ઊભું નહીં રે,
અઠાવન રૂપિયા ચારસો ને અઠાવન અઠાવન રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો હે એકસઠ એકસઠ રૂપિયા ચારસો ને એકસઠ એકસઠ રૂપિયા ચારસો એકસઠ
જો તો જઈશું.
માલ છે હો, માલ
એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને બાસઠ બાસઠ રૂપિયા ચારસો ને બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા ચારસો બાસઠ બાસઠ રૂપિયા છે ભાઈ કોઈ ચારસો બાસઠ બાસઠ રૂપિયા ચારસો ને બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ત્રણ વાર ચારસો ને બાસઠ મારુતિ ચારસો ને બાસઠ રૂપિયા
સુપર માલ છે ભાઈ.
ચારસો ને બાસઠ રૂપિયા સફેદ ડુંગળી, સુપર માલ જોવો.
બાસઠ. હા,
ચારસો મૂકું ભાઈ કોઈને ભણું ભાઈ ચારસો ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો ચારસો રૂપિયા છે ભાઈ કોઈ ચારસો ચારસો રૂપિયા ચારસો
સાઠ સાઠ ઠેલી છે.
છે ભાઈ કોઈ ચારસો
હારી ચાલો.
ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા છે ભાઈ કોઈ ચારસો એક એક રૂપિયા ચારસો ને એક એક રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો એક દાદા ચારસો ને એક રૂપિયો બોલો બે
ઈ જ છે. હાલો,
એકવી કરો.
એકવીસ એકવીસ રૂપિયા ચારસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો એકવીસ એકવીસ રૂપિયા ચારસો ને એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ બાવીસ વ્હાઇટનેસ તો જુઓ ભાઈ બાવીસ રૂપિયા ચારસો ને બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા ચારસો ને બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા
માલ આવશે હો ભાઈ. તો હું ભલામણા
બત્રી કરો.
બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો ને બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ ચારસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ચારસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ચારસો છેતાલીસ ચારસો છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન એકાવન રૂપિયા એકાવન ચારસો એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન એકાવન રૂપિયા એકાવન ને બાવન બાવન રૂપિયા ચારસો ત્રેપન ચોપન પચાસ પંચાવન રૂપિયા ચારસો પંચાવન છપ્પન છપ્પન ત્રણ વાર રાત ચારસો ને છપ્પન રૂપિયા.
હાલ ચાલો. હાલ છે.
ચારસો ને છપ્પન રૂપિયા મિત્રો આ ડુંગળીના સફેદ કાંદા જુઓ,
હાલો ભાઈ, સુપર હો.
ઓલવાઈ
ઓલવાઈ ગયું.
આ મૂળિયા નવા મૂકવા મળી, આનામાં તાકાત આવી ગઈ. તો ખરા પણ. હાલો ભાઈ, કેટલા? એકસો ને એસી રૂપિયા બોલું ભાઈ, એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી રૂપિયા એસી રૂપિયા એકસો એકાસી એકાસી રૂપિયા એકાસી બાસી રૂપિયા બાસી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠાસી નેવાસી નેવ્યાસી રૂપિયા એકસો ને નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા સભા કે એકસો ને નેવું નેવું રૂપિયા બોલ ભાઈ કે એકસો ને નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા સભા કે એકસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું ને એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું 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 રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો ને દસ રૂપિયા દસ રૂપિયા સભા કે બસો દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ આપણે બાવીસ રૂપિયા બસો બાવીસ
હાલો ભાઈ, સારું છે, ખખડતું છે, ઉભા રહેજો. હાલો ભાઈ, સુપર છે, હાલો ને. હાલો ને ભાઈ, સારું છે. હાલો ને ભાઈ, સારું છે ભાઈ. હાલો ને ભાઈ, સારું છે, સુપર માલ છે. હાલો દેખ આવે છે તો.
બાવીસ રૂપિયા બસો ને બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ
સુપર એક જ હરખું છે તમ તારે.
બાવીસ રૂપિયા બાવીસ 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 રૂપિયા ત્રેવીસ ચોવીસ હે ચોવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો ને પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યા સત્યાવીસ રૂપિયા સત્યાવીસ
હાલો ને ભાઈ, સારું છે. હાલો ને, સારું છે.
ત્રણ વાર રાજ બસો સત્યાવીસ
બસો સત્યાવીસ.
બસો ને સત્યાવીસ રૂપિયા મિત્રો આ ડુંગળીના જોવા, સુપર માલ છે મહુવામાં.
એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ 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 રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ
બોલો હાલો.
બે માંગ લે હાલ.
ભલા મૂકું ભાઈ.
સારી ક્વોલિટી આવે જોરદાર જુઓ.
બસો ના બાર બાર રૂપિયા બોલું ભાઈ, બસો બાર રૂપિયા એક બે જો પોણા ત્રણ બસો બાર રૂપિયા બાર બાર રૂપિયા એક બે જો પોણા ત્રણ બસો બાર ભાઈ લીધું ભાઈ થઈ છે રૂપિયા બસો બાર બાર રૂપિયા બાર તેર તેર રૂપિયા બોલું ભાઈ તેર એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ બસો એકવીસ એકવીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બસો એકવીસ રૂપિયા એક બે એકવીસ એકવીસ બે ત્રણ.
બરાબર ભાઈ. એક એક ખાલી
ખાલી થવા દે જગર ઉતાવળ કરતો નહીં.
કેટલા વકલ છે ભાઈ આમાં? પછી ભાવ થાય પછી બોલે.
અત્યારે એ પછી થાય.
બસો ને એકવીસ એકવીસ રૂપિયા એક બે પોણા ચાર બસો એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ બત્રીસ બત્રીસ
બાવી કરો, હાલો.
વાહ બાલીયાભાઈ વાહ.
રૂપિયા બસો બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ
ઉભો ઉભો રહો.
બસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું ભાઈ તેત્રીસ ચોત્રીસ પાંચ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એક બે દો ચોત્રીસ લે મોરારી.
બસો ને બત્રીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ જો.
ગ્રાહક જ એવા છે.
મારા ગ્રાહક હજી લેવામાં નથી.
સિત્તેર સિત્તેર.
એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર
તમે તો ઘડીક ઊભા જ રહો તો આમ મફત મળશે.
સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને એકસો સિત્તેર એકોતેર બોતેર તોતેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર એકસો ને પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર એંસી એકાવન પાંચ દસ સો પંચ્યાસી પંચ્યાસી એકસો પંચા પંચ્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી એકસો એકસો ને નેવ્યાસી નેવ્યાસી ત્રણ વાર માર રૂપિયા એકસો ને નેવ્યાસી.
સારું છે ભાઈ, સુપર છે. બોલો બોલો. સુપર છે લા ભાઈ. હાલો ભાઈ, હાલો. ઉભા રહ્યો, હાલો, હાલો. સુપર છે હો ભાઈ.
મિત્રો, આ ડુંગળીના એકસો ને નેવાસી રૂપિયા છે, એકસો નબ્બે રૂપિયા.
એકાવન પાંચ એકાવન રૂપિયા એકાવન.